સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ, હરહુ કલેશ વિકાર.
સમસ્ત બ્રહ્મ સમાજના બહેનો, રાજકોટ જિલ્લાના બહેનો અને કલ્પનાબેન શર્મા, આ ત્રણેય બહેનો એની ટીમને ખાસ હું યશ આપું છું. મિત્રો, તાલી વગાડજો આ.
શુભં કરોતુ કલ્યાણ.
બોલો જય શ્રી રામ, જય શ્રી રામ. હાલ સન્માન માટે આમંત્રિત કરી રહ્યો છું. અત્યારે પણ રમેશભાઈ વિશ્વ હિન્દુ પરિષદ પ્રાંતની જવાબદારી સંભાળી રહ્યા છે. આપણે સૌ એમને જય શ્રી રામના નારાથી અને તાળીઓથી વધાવીએ. બોલો જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. ત્યારે
દૂત પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી, કંચન વરન વિરાજ સુબેસા, કાનન કુંડલ કુંચિત કેસા, હાથ વજ્ર ધ્વજા વિરાજે, રામચંદ્ર કે કાજ સવારે. લાય સજી
રામ રામ રટતે રહો અને મન મેં ધરજો ધીરજ ધીર, કોક દિન કાર્ય સુધારશે.
નામ કો પાવે, જન્મ જન્મ કે દુઃખ બિસરાવે.
ભાઈ ભૂપતભાઈ લેરુ સાહેબ અને મનોજ પંડ્યા સ્વાગત કરી લેશે.
આ થાકવાનો જય જય શ્રી રામ. એકવાર બે હાથ ઊંચા કરી મીડિયામાં આવે, અહીં જોવે કાર્યક્રમ કેવો. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય પરશુરામ, જય જય પરશુરામ.
ડૉક્ટર અનિલભાઈ મહેતા, પ્રમુખ, સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજ ટ્રસ્ટ. આજે મોરબી પરશુરામ ધામ ખાતે પંચોતેર કાર સેવકોનું સન્માન અને પંચોતેરસો દીવા, સાત હજાર પાંચસો દીવાઓ પ્રગટાવી અને શ્રી રામ જન્મભૂમિ ઉપર શ્રી રામનું મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાનો જે કાર્યક્રમ છે એના વધામણા કરવા માટે થઈ અને આજે બધા લોકો ઉપસ્થિત થયા છીએ. સમસ્ત બ્રહ્મ સમાજ, મહિલા પાંખ અને યુવા પાંખના તમામ લોકો સાથે મળી અને કાર સેવકોનું સન્માન કરીએ અને આજના કાર્યક્રમને દીપાવીએ. જય જય પરશુરામ, જય જય શ્રી રામ. આજના કાર્યક્રમમાં બે હજાર લોકો એ ભાગ લીધો છે, એટલે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ખાસ કરીને મહિલા પાંખે દીવાઓનું પ્રાગટ્ય કરવામાં ખૂબ મોટો ફાળો આપ્યો છે.